પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખના નિવેદનનો મામલો. કોંગ્રેસના લલિત વસોયાએ કોરાટના નિવેદનને દુઃખદ ગણાવ્યું. પ્રશાંત કોરાટે ગણાવ્યું હતું કે કોંગ્રેસ પ્રેરિત ક્ષત્રિય આંદોલન છે. રૂપાલાની સામે કાર્યવાહીને બદલે ભાજપ કોંગ્રેસ પર આરોપ કરે છે તેવો વળતો જવાબ કોંગ્રેસ તરફથી આપવામાં આવ્યો. ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો ભાજપ પ્રયાસ કરે છે તેવો પણ લલિત વસોયાએ આરોપ લગાવ્યો છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખે આજે બરોડાની અંદર જે સ્ટેટમેન્ટ કર્યું છે એ શરમજનક સ્ટેટમેન્ટ છે. રૂપાલાજી ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ રૂપાલાજીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ પ્રશ્ને રાજનીતિ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીના લોકો કોંગ્રેસ ઉપર આરોપ લગાવીને ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટેનો પ્રયત્ન કરે છે, એ નિંદનીય છે.